નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગ અને હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેને લઈને જવાબ જુઓ કે Vadodara માં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રકારે હવે નવરાત્રિ મહોત્સવના ગણતરીના દિવસો બાકી છે ને ત્યારે તમામ લોકોમાં જે મૂંઝવણ છે, મૂંઝવણ હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. ભારે બફારા બાદ આપ જુઓ કે મેઘરાજા આ જે મન મૂકીને વરસી રહ્યા છે અને આપ જોઈ શકાય છે જે પ્રકારે આ મેઘરાજા આ મન મૂકીને વરસી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે હવામાન વિભાગે આગાહી કરી છે નવરાત્રિ મહોત્સવ બગાડશે તેવી પણ આગાહી છે. મેઘરાજા આ પડવાથી આયોજકોની જે મુશ્કેલી છે તેમાં ચોક્કસથી આ વધારો જોવા મળી રહ્યો છે. જો કે ભારે ઉકળાટ બાદ જે બફારો હતો અને ત્યારબાદ હવે બપોર બાદ આ મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે અને તેને લઈને જે આયોજકો છે, ગરબા આયોજકો, તેમાં મુશ્કેલીમાં ચોક્કસથી વધારો છે. સાથે ખેલૈયાઓમાં પણ આ જે એક ચિંતાનો વિષય બન્યો છે. આ જો કે જે મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે અને સમગ્ર Vadodara શહેરમાં મેઘરાજા આ બેટિંગ કરી રહ્યા છે, તેને લઈને આ જે સમગ્ર Vadodara શહેરમાં આપ જુઓ કે હાલ જે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે તેનાથી ચિંતાનો વિષય ચોક્કસથીપણે આ ઉપસ્થિત થઈ રહ્યો છે. જો કે જે મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે અને સતત આ મેઘરાજા 2 દિવસથી આ બેટિંગ કરી રહ્યા છે. ગઈકાલે પણ મેઘરાજાએ જે બેટિંગ કરી હતી, ત્યારબાદ આપ જુઓ કે આજે પણ મેઘરાજા આ ધમધમાટી અહીંયા બોલાવી રહ્યા છે અને સતત આ મેઘરાજાના મહેરબાનથી ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાય, સાથે ખેલાડીઓમાં પણ ચિંતાનો વિષય બન્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે આપ જુઓ કે તમામ લોકો હાલ જે ગરબાની સિઝન જામી છે, એટલે કે ગરબા નવરાત્રિ મહોત્સવમાં લોકો ગરબાની તૈયારી કરતા હોય છે, પરંતુ Vadodara માં પણ છેલ્લા 2 દિવસથી જે મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે અને આ મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે. સતત મેઘરાજા પડવાથી લોકોમાં ચિંતાનો પણ વિષય બન્યો છે. 21 એટલે કે 22, 23, 24 આમ નવરાત્રિના 4 દિવસ વરસાદ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ વરસાદની આગાહી કરી છે. ત્યારે Vadodara શહેરના કેટલાક વિસ્તાર, જેમાં ખંડેરાવ માર્કેટ, રાવપુરા, નવલખી પાસે તમામ જગ્યા ઉપર મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે. ત્યારે આજવા રોડ પાસે પણ વરસાદ પડી રહ્યો છે. એટલે આ પ્રકારે જે મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે, એટલે ચોક્કસથી જો આ પ્રકારે વરસાદ વરસ્યો તો આ આયોજકોની મુશ્કેલીમાં ચોક્કસથી, આ જે ગરબા આયોજકો છે તેની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થશે. સાથે ખેલાડીઓમાં પણ ચિંતાનો વિષય છે, પરંતુ આ વખતે જો વરસાદ રહ્યો તો કહી શકાય કે શેરી ગરબા તરફનું જે ભાર છે તે પણ વધશે. એટલે માર્કેટ, એટલે કે ખંડેરાવ માર્કેટ અત્યારે હાલ અમે ઊભા છીએ અને જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, આજે આવતીકાલે પોલીસના પણ ગરબા છે. સાથે કહી શકાય કે 21મી તારીખે Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે વિધિવત રીતે 22 તારીખથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અને જે પ્રકારે કહી શકાય કે આપ જુઓ કે તમામ શહેરના મોટા જગ્યા ઉપર અત્યારે જે ગરબા થઈ રહ્યા છે, એટલે તમામ જે આયોજકો છે, આયોજકો પણ ચિંતામાં. જો કે અમારા જે દર્શક મિત્રો છે, દર્શકો છે, તેઓ પણ લખી રહ્યા છે કે કલાલીમાં પણ ફૂલ વરસાદ છે, માર્કેટ ચાર રસ્તા પાસે પણ છે. હાલ ધીમી ધારે જે આ વરસાદ હવે ધીમો તો થયો છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, 22, 23, 24 આમ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગની. આ જે પ્રકારે વરસાદ વિદાય લે પહેલાં જ નવરાત્રિ બગડી શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ જે પ્રકારે વરસાદ ધમધમાટી બોલાવી રહ્યો છે, ચોક્કસથી તેને લઈને નવરાત્રિના જે આયોજકો છે, ગરબા મહોત્સવના આયોજકો, તેનો ચિંતાનો વિષય વધ્યો છે. તો સાથે કહી શકાય કે ખેલાડીઓમાં પણ એક ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે તમામ જગ્યાઓ પર અત્યારે આ પ્રકારે વરસાદી માહોલ જામ્યો છે ને હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે 22, 23, 24 આ પ્રકારે વરસાદ, સામાન્ય વરસાદ રહેશે. પરંતુ ચોક્કસથી કહી શકાય સમગ્ર Gujarat ભરમાં, એટલે કે ઉત્તર Gujarat હોય કે મધ્ય Gujarat, દક્ષિણ Gujarat, તમામ જગ્યા પર આ પ્રકારે વરસાદ રહેશે તો ગરબા આયોજકોની જે ચિંતા છે તેમાં પણ વધારો જે જોવા મળી શકે છે. કારણ કે વરસાદ જો રહ્યો તો ક્યાંક ગ્રાઉન્ડની પરિસ્થિતિમાં આપ જુઓ કે હજુ પણ વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જુઓ કે હજુ પણ કાળા ડિબાંગ જે વાદળો છે, કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. શક્યતાઓ એવી પણ છે કે હવે વરસાદ વિદાય લેશે, પરંતુ એ પહેલાં જ આપ જુઓ કે હવે નવરાત્રિ મહોત્સવને ગણતરીના દિવસો, માંડ 2 દિવસ બાકી રહ્યા છે. આજે 19 તારીખ તો થઈ ચૂકી છે. 20, 21 અને 22 તારીખથી વિધિવત રીતે આ વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. અને 22, 23, 24 સુધી, એટલે કે નવરાત્રિ મહોત્સવના 3થી 4 પહેલાં 3થી 4 દિવસ વરસાદ આ જ પ્રકારે રહેશે તેવી પણ શક્યતાઓ છે. ત્યારે હવે નવરાત્રિના જે ગરબા આયોજકો છે તેઓની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે હજુ કે સમગ્ર Vadodara શહેરમાં જે વાતાવરણ જામ્યું છે, તમામ જગ્યા પર આપ જુઓ કે ઘૂંટણસમા પાણી પણ ભરાવાની શક્યતાઓ સેવાઈ રહી. જો આ જ પ્રકારે આજે વરસાદ રહ્યો તો રાજ્યના ગૃહમંત્રી પણ Vadodara માં આજે એક કાર્યક્રમમાં આવી રહ્યા છે, એટલે ક્યાંક પાલિકાની ચિંતામાં પણ વધારો થશે, કારણ કે આજે રાજ્યના મુખ્યમંત્રી, એટલે કે સોરી, ગૃહ રાજ્યપ્રધાન પણ અહીંયા આવી રહ્યા છે હર્ષભાઈ સંઘવી, એટલે ચિંતાનો વિષય બન્યો છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ વરસાદ મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે ત્યારે ગરબા આયોજકોની ચિંતામાં પણ કહી શકાય કે મુશ્કેલીઓ વધી શકે છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.